સર, ગુજરાતી ભાષા પ્રત્યેનો આપનો પ્રેમ પણ આપની વાતોમાંથી અને વર્ણાય છે. ગુજરાતી ભાષા પ્રત્યે શું કહેશો?
આપણે અહીંયા વર્ષોથી એક સિસ્ટમ થઈ છે, ઇંગ્લિશ મીડિયમ પાછળ એક આંધળી દોટ મૂકી છે મા બાપે. તો હવે સમય છે, હજુ જાગી જવાની જરૂર છે. વિશ્વની જેટલી પણ સારી સારી એજ્યુકેશન સિસ્ટમ છે, એમણે સૌથી પહેલા જો કંઈક પાયો નાખ્યો હોય તો એ છે કે માતૃભાષામાં શિક્ષણ. A formal education should be in the mother tongue. જર્મનીની અંદર તમે મેડિકલની ડિગ્રી લો, તમે નર્સિંગની ડિગ્રી લો, તમે એન્જિનિયરિંગ, જર્મન ભણવું જ પડશે. સ્પેનની અંદર સ્પેનિશ ભણવું જ પડશે. માત્ર ભારત દેશની અંદર એવો પ્રોબ્લેમ છે કે આપણે હાયર એજ્યુકેશન અને પ્રાઇમરી એજ્યુકેશન એ માતૃભાષામાં ન લેવાના કારણે બધા જ પ્રોબ્લેમ છે. માતૃભાષા એટલે શું? મને તો ગર્વ છે, પરંતુ તુષાર શુક્લ સાહેબની એક વાત મને ખૂબ સારી યાદ આવે છે. તુષાર શુક્લ સાહેબને કોઈ અમેરિકામાં લઈ ગયા એમના મિત્ર, અને ત્યાં અમેરિકાના વ્હાઇટ હાઉસ આગળ એક ભાઈ ભીખ માગતો હતો અને એમણે તુષાર શુક્લ આગળ હાથ ફેલાવ્યો, "Please $1 for me, please $1 for me." તો તુષાર શુક્લ સાહેબના મિત્રએ કીધું એમને કે જો તુષાર, અહીંયા તો ભિખારી પણ ઇંગ્લિશમાં ભીખ માગે છે કે we are that develop. ત્યારે તુષાર શુક્લ સાહેબે માર્મિક રીતે કીધું કે તું એમ કેમ નથી વિચારતો કે ઇંગ્લિશ આવડે છે તો એ ભીખ માગે છે? તો ઇંગ્લિશ એ પેરામીટર નથી કોઈ વસ્તુનો. અને તુષાર શુક્લે કીધું કે એક ઇંગ્લિશ આવડે છે એ ભીખ માગે છે નહીં, કોની જોડે ભીખ માગે છે? ગુજરાતી જોડે ભીખ માગે છે. તો આપણું પ્રાઉડ એ છે કે આપણી ભાષાનો ગર્વ હોવો જોઈએ. ઇંગ્લિશમાં તમે ચેક લખો તો એવું લખાય કે 1 લેખ ઓનલી, અને ગુજરાતીમાં 1000 રૂપિયાનો ચેક લખો તો શું લખાય? 1000 પૂરા. ભાષા એ માત્ર ને માત્ર એજ્યુકેશનનું માધ્યમ નથી, એ સંસ્કાર પણ છે. અને આ સંસ્કારને જો ઉજાગર કરવા હશે તો જો દરેક મા બાપની ઈચ્છા હોય કે અમે અમારા બાળકને કંઈક ગિફ્ટ આપીએ, અમારા બાળકને એવી ગિફ્ટ આપીએ કે આખી જિંદગી યાદ રાખે. હું ભારતના, ગુજરાતના તમામ મા બાપને વિનંતી કરીશ હાથ જોડીને, જો તમે તમારા બાળકના મોઢા પર સદાય સ્મિત જોવા માંગતા હોય અને એને જોરદાર ગિફ્ટ આપવા માંગતા હોય તો એક જ ગિફ્ટ આપજો, તમારા બાળકને અંગ્રેજી માધ્યમમાં મૂકતા નહીં અને માતૃભાષાનું શિક્ષણ આપજો. I have never studied in a convent school, not.